નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. બોરસદમાં પાલક પિતા દ્વારા નશાની હાલતમાં પુત્રી ઉપર દુષ્કર્મ ગુજારતા ફરિયાદ. પોલીસે 60 વર્ષીય પાલક પિતા રઝાક દીવાની કરી અટકાયત. 21 વર્ષીય યુવતીએ 112 નંબર ઉપર કોલ કરી ભાંડો ફોડ્યો.
બોરસદમાં રહેતા પાલક પિતાએ પોતાની 21 વર્ષીય પુત્રી ઉપર દુષ્કર્મ ગુજારવાનો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે ગુનો દાખલ કરી પાલક પિતાની ધરપકડ કરી વધુ તપાસ અર્થે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. પ્રાપ્ત વિગત અનુસાર, ગઈકાલે એક યુવતીએ 112 નંબર ઉપર કોલ કરીને પોલીસની મદદની માંગણી કરી હતી, જેથી પોલીસની ટીમ તુરંત જ ત્યાં પહોંચી ગઈ હતી અને તપાસ કરતા 21 વર્ષીય યુવતી ઉપર તેના પાલક પિતા રઝાક સફુર ઝુલ્ફિકર અલી દિવાન દ્વારા તેણી ઉપર દુષ્કર્મ ગુજારવાનો આરોપ મૂક્યો હતો. જેથી પોલીસે તુરંત જ રઝાક દિવાનની અટકાયત કરી લીધી હતી અને યુવતીની પૂછપરછ કરતા તેણી 5 વર્ષની હતી ત્યારે કરજણ સ્થિત મસ્જિદ પાસેથી રઝાક દિવાન તેણીને લઈ આવ્યો હતો, ત્યારે તેની પત્ની જીવતી હતી. આણંદ, ભરૂચ અને ત્યારબાદ વડોદરામાં રહ્યા બાદ છેલ્લા કેટલાય સમયથી બોરસદ નજીક આવેલા રાજા મોહલ્લામાં આવીને રહેતા હતા. પત્નીના અવસાન બાદ રઝાક દીવાને યુવતી ઉપર નજરો બગાડી હતી અને અવારનવાર તેણીને ધમકાવી શારીરિક શોષણ કરતો હતો. ક્યારેક દારૂના નશામાં આવીને તેની સાથે ગમે તેવા શારીરિક અડપલા પણ કરતો હતો. આખરે કંટાળી ગયેલી યુવતીએ 112 હેલ્પલાઇનની મદદ માંગતા ભાંડો ફૂટ્યો હતો. પોલીસે આ સમગ્ર મામલે ગુનો દાખલ કરીને રઝાક દીવાનની અટકાયત કરી કોર્ટમાં રજૂ કરી મેડિકલ સહિતના તપાસ હાથ ધરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે.